આજે હનુમાન જયંતિ છે ત્યારે રામ અને હનુમાન ભક્તોમાં ઉત્સાહની લાગણી છવાઈ ગઈ છે. શહેરના સૂતા હનુમાનજી મંદિર ખાતે ધામધૂમપૂર્વક હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહાપૂજા આરતીમાં મંદિર ખાતે જય શ્રી રામ, જય હનુમાનના નાદ ગુંજી ઉઠ્યા હતા. અહીં મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે કરવાની છે તો બધા લતાવાસીઓ સિગરેટ આદિ લતાવાસીઓ છૂટી ભરી રાખજો, ખીર ભરી રાખજો ભાઈઓ. હોમવાનું છે.
હનુમાનજી છે અત્યારે તો આખા ગુજરાતમાં તો ને બે જ મૂર્તિ છે, અલ્હાબાદમાં છે ને અહીંયા મૂર્તિ છે. બાકી ક્યાંય શયન મુદ્રામાં આટલી લંબાઈની મૂર્તિ છે નહીં. તો અંદાજે પંચાસની આસપાસ મૂર્તિ. હનુમાનજી તો કેવું કે એક રમ ભક્ત હતા પોતે, અને હનુમાનજી કોઈ એવું નહીં કે હનુમાનજીની પૂજા નહીં કરતા હોય. અહીંયા આજે અહીંયા આમ તો રોજ ગરીબ લોકોને અન્નક્ષેત્ર ચાલે છે અને સાધુ સેવા બહુ થઈ છે. અહીંયા સાધુ કોઈ પણ રહેવું હોય અઠવાડિયું પંદર દિવસ અહીંયા સાધુ સેવા થઈ શકે. અને હનુમાનજીના તહેવારના હિસાબે આજે અંદાજે પંદરથી વીસ હજાર માણસો સાંજે પ્રસાદ લે છે.